ધંધો બંધ કરવાની ધમકી આપી અને સીઝ ફાયર થઈ ગયું. આના કારણે આંતરરાષ્ટ્રીય સ્તર ઉપર ભારતની છબીને ખૂબ હાંસી હાનિ પહોંચી.
કોંગ્રેસ નેતા Jignesh Mevaniના સરકાર પર ગંભીર આરોપ સાથે એક વિડીયો સામે આવ્યો છે. ટ્રમ્પના નિવેદન બાદ ગુજરાતમાં રાજકારણ ગરમાયું હોવાના સમાચાર અત્યારે મળી રહ્યા છે. એ પાકિસ્તાન સાથે મળીને ખનીજ તેલ જે ભંડારો છે તે આરક્ષિત કરવાની વાત ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા કરવામાં આવી છે. ભારત પાકિસ્તાનનું યુદ્ધ મેં રોકાવ્યું હોવાની વાત એ પણ ડોનાલ્ડ ટ્રમ્પ છે તેના દ્વારા અનેક વખત નિવેદનો આપવામાં આવ્યા છે. ભારત પાકિસ્તાન વચ્ચેનું તણાવ ફરી એકવાર ચર્ચામાં આવ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે હું છું ભાવિક. ભૂતકાળમાં આપણે ભારત અને પાકિસ્તાનની વચ્ચે જે યુદ્ધ જેવી તણાવ જેવી સ્થિતિ જે જોઈ હતી તેને લઈને ફરી એકવાર ચર્ચાએ જોર પકડ્યું છે. ભારત પાકિસ્તાન વચ્ચેનું તણાવ ફરી એકવાર ચર્ચામાં આવ્યું છે, એને લઈને રાજકારણ ગરમાયું છે. ફરી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે એક મોટું નિવેદન આપ્યું છે. આ નિવેદન સાથે જ એ પાકિસ્તાન સાથે મળીને ખનીજ તેલ જે ભંડારો છે તે આરક્ષિત કરવાની વાત ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા કરવામાં આવી છે. ભારત પાકિસ્તાનનું યુદ્ધ મેં રોકાવ્યું હોવાની વાત એ પણ ડોનાલ્ડ ટ્રમ્પ છે તેના દ્વારા અનેક વખત નિવેદનો આપવામાં આવ્યા છે. ટ્રમ્પના નિવેદન બાદ ગુજરાતમાં રાજકારણ ગરમાયું હોવાના સમાચાર અત્યારે મળી રહ્યા છે. કોંગ્રેસ નેતા Jignesh Mevaniના સરકાર પર ગંભીર આરોપ સાથે એક વિડીયો સામે આવ્યો છે, જેની અંદર ભારત સરકારના ગાલ પર ટ્રમ્પે તમાચો માર્યો હોવાની વાત એ Jignesh Mevani છે તેના દ્વારા કરવામાં આવી છે. ભારતની છબી છે તે આંતરરાષ્ટ્રીય સ્તરે એક ખરડાઈ હોવાની વાત Jignesh Mevani દ્વારા કરવામાં આવી છે. સાથે સાથે આગામી સમયમાં દેશને પાકિસ્તાન પાસેથી ખનીજ તેલ ખરીદવાની જરૂર પડશે તો આ પ્રકારની વાત Jignesh Mevaniએ કરી છે. આતંકી હુમલામાં પાકિસ્તાનની સૌથી મોટી ભૂમિકા હોવાની વાત પણ Jignesh Mevani છે તેના દ્વારા કરવામાં આવી હતી. જ્યારે નમસ્તે ટ્રમ્પ કાર્યક્રમ હતો ત્યારે મોદી સાહેબે એમને બહુ ઉચકવાના પ્રયત્નો કર્યા હતા, આવી વાત મેવાણી દ્વારા કરવામાં આવી. સાથે જ ટ્રમ્પ ભારત આવે છે ત્યારે ગરીબોના ઝૂંપડા હટાવી દેવામાં આવે છે, ત્યાં એને ઢાંકી દેવામાં આવે છે, જેથી કરીને ટ્રમ્પને ખબર ના પડે કે ભારતમાં પણ ગરીબી છે. આ પ્રકારની વાત સાથે જ પ્રધાનમંત્રી વિશ્વગુરુ બનવાના ફાંકા મારતા હોવાની વાત Jignesh Mevani છે તેના દ્વારા ગંભીર આરોપ લગાડવામાં આવ્યા છે. ગુજરાત અને દેશની જનતાએ હવે જાગવાની જરૂર છે, આ પ્રકારનો એક મેસેજ સંદેશ છે તે વાત Jignesh Mevani દ્વારા એક વિડીયો મારફતે કરવામાં આવી છે. સાથે જ આંતરરાષ્ટ્રીય સ્તરે ભારતની છબી મોટે પાયે ખરડાઈ હોવાની વાત જે છે મેવાણી દ્વારા કરવામાં આવી છે. સાથે સાથે જે ઓઇલ આરક્ષિત કરવાની વાત જે ટ્રમ્પે નિવેદન આપ્યું છે કે ભાઈ પાકિસ્તાન સાથે મળી અને જે ઓઇલ છે એ રિફાઇનરીની જે વાત કરવામાં આવી છે, તો Jignesh Mevani એવું કહ્યું કે આ પ્રકારનું નિવેદન એ ભારત માટે ખૂબ જ ઘાતક સાબિત થઈ શકે છે. સાથે જ ડોનાલ્ડ ટ્રમ્પ છે એમણે સાબિત કરી દીધું કે પાકિસ્તાન સાથે છે, ભારત સાથે નથી. આ પ્રકારની વાત Jignesh Mevaniએ એ વિડીયો મારફતે કરીને ગંભીર આરોપ સરકાર પર લગાવ્યા છે. શું કહ્યું Jignesh Mevaniએ, આવો સાંભળીએ.
મિત્રો, એક પછી એક તમાચા ભારત સરકારના ગાલ ઉપર ડોનાલ્ડ ટ્રમ્પ મારી રહ્યા છે. પહેલા તેણે પંદર વીસ વખત કીધું કે મેં જ સીઝ ફાયર કરાવડાવ્યું છે, જરૂરત હતી કે નહોતી, ભારતે લપડાક બરાબર પાકિસ્તાનને મારી હતી કે નથી મારી એ બે નંબરની વાત છે. મેં કીધું ધંધો બંધ કરવાની ધમકી આપી અને સીઝ ફાયર થઈ ગયું. આના કારણે આંતરરાષ્ટ્રીય સ્તર ઉપર ભારતની છબીને ખૂબ હાંસી હાનિ પહોંચી. હમણાં તાજેતરમાં એવું નિવેદન આવ્યું છે, આજના ઇન્ડિયન એક્સપ્રેસના અહેવાલ પ્રમાણે ડોનાલ્ડ ટ્રમ્પે એવું કીધું કે પાકિસ્તાન સાથે મળીને ખનીજના કેટલાક ભંડારો, તેલના ભંડારો હું આરક્ષિત કરવાનો છું. કોને ખબર આગળ જતા પાકિસ્તાન પાસેથી ભારતે ખનીજ તેલ ખરીદવાની જરૂર પડે. મતલબ કે આતંકવાદી હુમલામાં પાકિસ્તાનની સ્પષ્ટ ભૂમિકા જોવા મળી છતાં હાઉડી મોદી, નમસ્તે ટ્રમ્પના કાર્યક્રમમાં બહુ મોદી સાહેબે એમને ઊંચકવાની કોશિશ કરી, બહુ માથે બેસાડ્યા, કરોડોનો ખર્ચો કર્યો, લાલ જાજમ પાથરી. ડોનાલ્ડ ટ્રમ્પ આવવાના હોય ગુજરાતમાં ત્યારે ભૂલથી પર ગરીબનું ઝૂંપડું ન દેખાય એના માટે પેલી શું કહેવાય આર્ટિફિશિયલ આખી વોલ ઊભી કરી દીધી, સાદડીઓ પાથરી દીધી, જેથી ગરીબ માણસોનો ચહેરો ના દેખાય ડોનાલ્ડ ટ્રમ્પને. બધું જ કર્યું, પણ ડોનાલ્ડ ટ્રમ્પે આજે કહી દીધું કે એ પાકિસ્તાન સાથે છે, ઇન્ડિયા સાથે નથી. અને છતાં narendra modi સાહેબ એ વિશ્વગુરુ બનીને ફરવાનો ફાંકો મારે છે. ગુજરાત અને દેશની જનતાએ હવે જાગવાની જરૂર છે. આંતરરાષ્ટ્રીય સ્તરે આ વિશ્વગુરુએ ભારતની આબરૂને નીલામ કરી નાખી છે.
પ્રકારે Jignesh Mevaniએ ગંભીર આરોપો સાથે એક વિડીયો મારફતે એવું પણ કહ્યું છે કે હવે દેશની જનતા અને ગુજરાતની જનતાએ જાગવાની જરૂર છે. તો બીજી તરફ જે ટેરિફની વાત કરવામાં આવતી હતી તે સમયે પણ વિપક્ષે એ સરકાર પર ગંભીર આરોપ લગાવ્યા હતા અને કહ્યું હતું કે ડોનાલ્ડ ટ્રમ્પના નામે રાજનીતિ કરતા મોટા ગજાના નેતાને તમાચો પડ્યો છે ગાલ પર. આ પ્રકારની વાત વિપક્ષ દ્વારા કરવામાં આવતી હતી. સાથે સાથે આ મુદ્દો છે તે સંસદમાં પણ ગુંજ્યો હતો અને તેને લઈને વિપક્ષે હોબાળો કર્યો હતો. જો કે અનેક વખત એ કાર્યવાહી છે તે સ્થગિત અંદર સંસદમાં કરવામાં આવતી હતી. જો કે અનેક એવા મુદ્દાઓ છે તેની ઉપર ચર્ચા ન થઈ શકે, કારણ કે આ મુદ્દે બહેસ થાય, ત્યાં કહેવાય કે ભાઈ આરોપ પ્રતિ આરોપ લાગે, ત્યારબાદ એ જે સ્થગિત કરવામાં આવે છે સંસદ, એના આખા મુદ્દાને લઈને ફરી એકવાર જે આ ભારત પાકિસ્તાન વચ્ચે જે યુદ્ધ જેવી સ્થિતિનું તણાવ જે સર્જાયું હતું, પછી બધું શાંત થઈ ગયું, પરંતુ ડોનાલ્ડ ટ્રમ્પ એ ફરી એકવાર એવું નિવેદન આપે છે કે જે પણ યુદ્ધ હતું એ મેં મારા કારણે રોકાયું છે, મેં રોકાવ્યું છે. બંને દેશોને મેં કીધું હતું કે જો ભાઈ યુદ્ધ નહીં રોકો તો આપણે એ સાથે કામ નહીં કરીએ, આપણે વ્યવહારો નહીં કરીએ. આ પ્રકારની વાત એ ડોનાલ્ડ ટ્રમ્પ છે તેના દ્વારા કરવામાં આવી છે. જો કે સંસદમાં આપણા નેતાઓ, જે સરકારમાં બેઠેલા નેતાઓ છે તેના દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે ટ્રમ્પ દ્વારા કોઈ પણ જાતનું આ યુદ્ધ રોકાવવામાં નથી આવ્યું, આપણે માત્ર ને માત્ર આ એક ટેસ્ટ એવી તરીકે હતા જે પૂર્ણ થઈ કામગીરી એટલે આપણે યુદ્ધ વિરામ કરી દીધું, બાકી આમાં કોઈ પણ જાતનો કોઈનો રોલ નથી, કોઈ પણ દેશ કે જેના કહેવાતે આપણે યુદ્ધ નથી રોકાવ્યું. તો પછી ડોનાલ્ડ ટ્રમ્પ સતત એવા નિવેદનો કેમ આપી રહ્યા છે કે ભારત અને પાકિસ્તાન વચ્ચેની જે યુદ્ધ જેવી તણાવ જેવી સ્થિતિ હતી તેને શાંત કરવા માટે મેં બંને દેશોને અપીલ કરી હતી અને સાથે કામ કરવા જે વ્યવહાર કરવાની વાત કરી હતી, તે બાદ આ બંને દેશો વચ્ચેનો જે તણાવ છે તે શાંત થયો છે. આખી ઘટનાને લઈને તમારું શું માનવું છે ને Jignesh Mevaniની વાત સાથે કેટલા સહમત છો કમેન્ટ બોક્સમાં ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.